જ્યારે એકદમ આક્રમક નેતા અને બિંદાસ બોલ નેતા ભાજપમાં જોડાય છે ત્યારે શું થાય છે? દાખલા તરીકે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ બંને પોતાના આક્રમક નિવેદનો માટે જાણીતા હતા, પરંતુ ભાજપમાં જોડાયા બાદ તેમના ખાસ કોઈ નિવેદન જોવા નથી મળતા. ત્યારે હાલ પણ ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. આ ભરતી મેળામાં ગઈકાલે કોંગ્રેસને ખૂબ જ મોટા ઝટકા લાગ્યા છે. તેમાં અર્જુન મોઢવાડિયા, ambarish der બંને ભાજપમાં જોડાઈ ગયા. આની સાથે જ કેટલીક વાતો છે કે ભાઈ ભાજપમાં બોલવાથી રોકવામાં આવે છે. ત્યારે અંબરીશ ડેરે આને લઈને જ આજે જે Rajula માં સભા યોજાઈ હતી તેને લઈને આ વાત કહી હતી. શું છે સમગ્ર ઘટના અને શું વાત છે તેને લઈને આ વિડીયોમાં હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. કહેવાય છે કે ભાજપમાં જ્યારે નેતાઓ જાય છે ત્યારે તેમને કાગળ આપવામાં આવે છે અને તેમને કહેવામાં આવે છે કે આટલું જ બોલવાનું છે. પરંતુ અંબરીશ ડેરે આજે એક વાત કહી અને આ વાતને જે છે છેદ ઉડાવ્યો છે તેમણે. એટલું જ નહીં પરંતુ ambarish der ગઈકાલે ભાજપમાં જોડાયા હતા અને તેમની માટે અગાઉ પણ સી આર પાટીલે કહ્યું હતું કે મેં ambarish der માટે બસમાં રૂમાલ રાખ્યો હતો, એટલે કે જગ્યા રાખી હતી. ત્યારે જો કે ambarish der ત્યારબાદ પણ ન જોડાયા તો સી આર પાટીલ પોતે તેમના ઘરે પહોંચી ગયા હતા અને એવી સોશિયલ મીડિયામાં મજાક પણ ઉડી હતી કે ambarish der રૂમાલ રાખવાથી ન માન્યા તો સી આર પાટીલ બસ લઈને તેમના ઘરે પહોંચી ગયા. આવી વાત અને મજાક સોશિયલ મીડિયા પર થયું હતું. પરંતુ જ્યારે ગઈકાલે ambarish der જોડાઈ ગયા ત્યારબાદ આજે Rajula માં સંમેલન રાખવામાં આવ્યું હતું અને આ સંમેલનની અંદર અંબરીશ ડેરે વાત કહી કે શું ભાજપમાં બોલવાથી રોકવામાં આવે છે, કાગળ આપવામાં આવે છે? ત્યારે અંબરીશ ડેરે કહ્યું કે મને કોઈ પણ પ્રકારનો કાગળ આપવામાં નથી આવ્યો અને મારા પર ખાસ સી આર પાટીલ સાહેબનો પ્રેમ છે, આવું તેમણે જણાવ્યું હતું. આપ સાંભળો કે અંબરીશ ડેરે શું કહ્યું.
નથી. ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે, પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો. એટલે સાહેબ આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જ્યારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું. ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો, આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્યશ્રી સાથે રહીને જે કાંઈ કરવું પડશે આપના માર્ગદર્શનની સાથે કરીશ, એટલી પણ આપને ખાતરી આપું. છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવું છે, ઘણા બધા કહેતા હતા નથી જોડાવું, ઘણા બધા મિત્રો ફોનની રાહે હતા. ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જ્યાં સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ. એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ, આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ. ત્યારે હું એવું માનું છું કે Amreli જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ કામ કરતા વડીલ મુરબ્બી પ્રભાતભાઈ કોઠીવાળની આ આગેવાનીમાં ત્રણ જેટલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ Rajula જાફરાબાદ ખાંભા મત વિસ્તારની અંદર તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા મોટા ભાગના સદસ્યશ્રીઓ અને વિવિધ સેલ મોરચાના પ્રમુખો પણ આપની હાજરીમાં અહીંયા જોડાવા માટે ઉત્સાહિત છે. ત્યારે આપે જે સમય આપ્યો છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો Rajula ના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે જણાવ્યું, મને કોઈ પણ પ્રકારનો કાગળ આપવામાં નથી આવ્યો અને મને જે બોલવું હતું તે મેં બોલ્યું છે. એટલું જ નહીં પરંતુ આજે જે સભા યોજાઈ છે તેમાં પણ જે કાર્યકર્તાઓ આવ્યા છે તે તેમના મનથી આવે છે. મેં કોઈ પણ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે અથવા તો નેતા છે તેમના પર દબાણ નથી કર્યું. આજે ત્યાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના જે કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ હતા તેઓ ambarish der ભાજપમાં જોડાતા તેઓ પણ આજે જોડાયા હતા અને આ કાર્યક્રમની અંદર માયાભાઈ આહિર તેમજ CR Patil પણ ઉપસ્થિત હતા. અંબરીશ ડેરે માયાભાઈ આહિરનો પણ ધન્યવાદ વ્યક્ત કર્યો હતો અને આહિર સમાજની પણ વાત કહી હતી. ત્યારબાદ તેમણે આજે બોલવાની વાત છે તેની વાત કરી હતી. Rajula માં આજે એની સાથે જ જે એક સમય જ્યારે બે હજાર બાવીસમાં ચૂંટણી હતી ત્યારે Rajula ના ધારાસભ્ય જે હાલ છે હીરાભાઈ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય જે અમરીશભાઈ ડેર છે તે બંને સામ સામે ખૂબ જ નિવેદનબાજી કરતા હતા, તેના કારણે તેઓ ચર્ચામાં પણ હતા. અને જ્યારે CR Patil સાથે આ સભા ત્યાં યોજાઈ ત્યારે આ બંને એક મંચ પર જ ઉપસ્થિત હતા, એટલે કે પહેલીવાર એક મંચ પર બંને ધારાસભ્યો એક સાથે જોવા મળ્યા હતા. ગત વિધાનસભામાં જ હીરાભાઈ સોલંકીએ જ અંબરીશ ડેરને હરાવ્યા હતા. જ્યારે ચૂંટણી હતી ત્યારે ambarish der અને હીરાભાઈ સોલંકી વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ જોવા મળ્યું હતું અને તેના વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા હતા. અંબરીશ ડેરે ગત વિધાનસભાની ચૂંટણી પ્રચાર દરમિયાન પ્રહાર કર્યા હતા કે મર્યાદામાં રહીને લડે એવો ખાનદાની દુશ્મન જોઈએ છે, હીન કક્ષાનું રાજકારણ કરે તેવો વિરોધી ન જોઈએ. આ ઈચ્છા પૂરી થાય એવી હું ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. આવો મેદાનમાં ઘા કરો તો સામી છાતીએ ઘા કરો, છાતીએ ઘા કરવા માટે તો બેઠા છીએ. તેમજ તેમણે વધુમાં જણાવ્યું કે શું પાછળથી શું લલ્લુ પંજુની જેમ કામ કરો છો, એટલે જ કહું છું મર્દાનગીથી કામ કરવા માટે અમે અહીંયા જ છીએ. આ વાત તેમણે કહી, જેના વળતા જવાબમાં હીરાભાઈ સોલંકીએ પણ કહ્યું હતું કે ભાજપના કાર્યકર્તાઓએ કોઈનાથી ડરવાની જરૂર નથી, ધાક ધમકી દેનારાઓને હું ડબ્બા ગુલ કરવાનો છું અને અત્યારે જે લોકો માહોલ બગાડવાનો પ્રયત્ન કરે છે તે લોકોને ચૂંટણી બાદ હું જોઈ લઈશ. વિવાદિત નિવેદન આપવા સાથે હીરા સોલંકીએ આ નિવેદન વાયરલ પણ કરવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી અને બંને નેતાઓના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થયા હતા. એક સમયે આ જ બંને નેતાઓ આ પ્રકારના નિવેદનો એકબીજા પર કરતા હતા અને આજે આ બંને નેતાઓ એક જ સ્ટેજ પર એક જ પક્ષમાં છે. ત્યારે સૂત્રો તરફથી એવી જાણકારી પણ મળી રહી છે કે Hira Solanki લોકસભાની ચૂંટણી લડશે અને ambarish der Rajula થી પેટા ચૂંટણી લડશે.
Rajula વિધાનસભા બેઠકના ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ મુખ્યમંત્રી સાથે બેઠક કરી હતી. જો કે આ મિટિંગને રૂટીન બેઠક હીરા સોલંકીએ ગણાવી હતી. અંબરીશ ડેરના રાજીનામા બાદ હીરાભાઈ સોલંકીએ પક્ષમાં કોઈ નારાજગી નહીં હોવાની મીડિયા સાથે પણ વાત કરી હતી અને કહ્યું હતું કે પાર્ટીનો નિર્ણય સર્વમાન્ય હોય છે. અંબરીશ ડેરનું welcome કર્યું છે. પાર્ટીમાં વર્ષોથી કામ કરી રહ્યો છું અને કરતો રહીશ. અંબરીશ ડેરને ચૂંટણી લડવા અંગે પાર્ટીએ કોઈ નિર્ણય કર્યો હોય તો મને જાણ નથી. ત્યારે હવે જોવાનું રહે છે કે ભાજપ લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીમાં આ બંને નેતાઓને સાચવી લેશે કે પછી Rajula માં કોઈ નવો ચહેરો આવશે. આ તમામ અમે આગળ અપડેટ કરતા રહીશું, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.